આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વાઘબારસ વિશેની. વાઘબારસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ 17 ઓક્ટોબર 2025ને સવારે 11:12થી, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 18 ઓક્ટોબર 2025ને બપોરે 12:18. પ્રદોષકાળ ગોવત્સ દ્વાદશીનું મુહૂર્ત છે સાંજે 6:05થી 8:30 સુધી. આજે અગિયારસ અને બારસ બંને છે. આસો વદ બારસને વાઘબારસ કહેવાય છે. વાઘબારસ એ દિવાળીના પર્વની છડી પોકારતો પર્વ છે. ગુજરાતીઓ આજના દિવસથી ઉંબરા પૂજવાની શરૂઆત કરે છે, રંગોળી પૂરે છે અને આંગણું શણગારે છે. વાઘબારસના દિવસને બચબારસ, વસુબારસ, ગૌવત્સ દ્વાદશી અથવા નંદિની વ્રત તરીકે ઓળખવામાં આવે છે. બચ એટલે વાછરડું, વસુ એટલે ગાય, ગૌવત્સ એટલે ગાયનું બચ્ચું અને નંદિની એટલે કામધેનુ ગાય. આમ આ દિવસના જુદા જુદા અર્થ ગાય અને વાછરડા સાથે સંકળાયેલા છે. હિન્દુ ધર્મમાં ગાયને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેઓને પવિત્ર માતા તરીકે પૂજવામાં આવે છે, કારણ કે તેઓ માનવજાતને પોષણ આપે છે. ગાયને ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. વાઘબારસનો એક અર્થ વ્યક્તિનું આર્થિક ઋણ ચૂકવવું એવો પણ થાય છે. આ દિવસે ખાસ કરીને વેપારી વર્ગ પોતાના જૂના ખાતા બંધ કરીને નવા ખાતા શરૂ કરે છે. હવે આપણે જોઈશું કે આ દિવસનું વાઘ બારસ નામ કેમ પડ્યું. પૌરાણિક કથા મુજબ એક વખત મિત્રોને ગાયો ચરાવવા જતા જોયા પછી ભગવાન શ્રી કૃષ્ણે પણ જીદ પકડી, ત્યારે માતા યશોદા ચિંતામાં મુકાઈ ગયા. બહુ જીદ કરતા આખરે આસો વદ બારસના દિવસથી ભગવાનને ગાયો ચરવવા મોકલવાનું નક્કી કર્યું. ગાયોને શણગારી, પૂજા કરી ચરાવવા મોકલ્યા હતા. આખો દિવસ ભગવાન ક્યારે પાછા ફરશે તેની ચિંતામાં ગોપીઓનો ફક્ત ફણગાવેલા અનાજ પર દિવસ નીકળી ગયો. આથી બચ્છ બારસ અને ત્યારબાદ અપભ્રંશ થઈને વાઘ બારસ એવું નામ પડ્યું છે. હવે જાણીશું વાઘ બારસ કે વાક બારસ. બીજા અર્થમાં કહીએ તો વાઘ બારસમાં વાઘ નહીં પણ વાઘ અને વાગ એટલે વાણી. વેદના કેટલાક ભાગને વાક તરીકે ઓળખવામાં આવે છે. વાક એટલે વાચા કે ભાષા. તેની દેવી છે સરસ્વતી અને એટલે જ સરસ્વતીને વાગ્દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લક્ષ્મીની પૂજા થાય એ પહેલાં સરસ્વતીની પૂજા થવી જ જોઈએ. જેથી આપણા પૂર્વજો ધનતેરસના આગલા દિવસે વાઘબારસના દિવસે મા સરસ્વતીની પૂજા કરે છે. સરસ્વતી માતા એ વિદ્યાની દેવી છે, માટે આજે વિદ્યાર્થીઓએ ખાસ કરીને સરસ્વતી દેવીની પૂજા કરવી જોઈએ. દરેક મનુષ્યે સરસ્વતી દેવી આપણી વાચા એટલે કે ભાષાને સારી રાખે અને આપણી બુદ્ધિ ભ્રષ્ટ ન થાય તથા આચાર વિચાર સારા રહે તે માટે સરસ્વતીની પૂજા કરવી જોઈએ. અહીં આ રીતે જાણવા મળે છે કે વાકનું અપભ્રંશ કરીને વાઘબારસ થઈ ગયું છે. આમ વાઘબારસ માટે અનેક માન્યતાઓ પ્રવર્તે છે. આપણે જેવી ભાવના તેવી સિદ્ધિ તેમ માનીને પૂજા અર્ચના અને પ્રાર્થના કરવાનું શરૂ કરીએ. હવે આપણે જાણીશું આજના દિવસે ગાય અને વાછરડાની પૂજા કઈ રીતે થાય છે. વાઘબારસના દિવસે ગાયોને પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવે છે. પછી તેમના કપાળ પર સિંદૂર લગાવવામાં આવે છે. ત્યારબાદ ગાયને ફૂલો અને સુંદર વસ્ત્રોથી શણગારવામાં આવે છે. જો ગૌમાતા નજીક ન હોય તો ભક્તો ગાય અને વાછરડાની માટીની મૂર્તિઓ બનાવીને પૂજા કરે છે. ત્યારબાદ આ મૂર્તિઓને કુમકુમ અને હળદર ચડાવવામાં આવે છે. સાંજે ગૌમાતાની પૂજા અને આરતી કરવામાં આવે છે. ત્યારબાદ ગાયને ઘઉં તથા અંકુરિત મગ અને ચણા જેવા અનાજ પ્રસાદ તરીકે ખવડાવવામાં આવે છે. છેલ્લે ગાયની પ્રદક્ષિણા પણ કરવામાં આવે છે. આ પછી ભગવાન કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણ પાસે ઘણી ગાયો હતી. તેઓ ગાયો માટે ઊંડી કૃતજ્ઞતા અને ખૂબ પ્રેમ ધરાવે છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. આ દિવસે સ્ત્રીઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. એક ટાઈમ જમે છે, બ્રહ્મચર્યનું પાલન કરે છે, જાગરણ કરે છે અને આ દિવસે ઉપવાસ કરીને ખાસ દૂધ અને દહીંનું સેવન કરતા નથી. જો કોઈ નિઃસંતાન મહિલા આ વ્રત કરે તો તેને જલ્દી જ સંતાન સુખ પ્રાપ્ત થાય છે.
આશા રાખું છું કે આપ સૌને આ માહિતી સાંભળવી જરૂર ગમી હશે, તો કોમેન્ટમાં જરૂર લખજો. બોલો શ્રી ગૌ માતાની જય, બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. આપ સૌને દિવાળીના તહેવારોની શુભેચ્છાઓ. દિવાળી પર્વના આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.